મોલવી ધમકી કેસ મામલે નવો ખુલાસો. સમગ્ર કેસમાં ક્રાઇમ બ્રાન્ચ સ્લીપર સેલનો એંગલ તરીકે પણ ચકાસણી શરૂ કરી, જેમાં કોર્ટે આરોપીના ચોવીસ મે સુધીના દસ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. બચાવ પક્ષે એડવોકેટ સહિત મિર્ઝાએ દલીલો કરી હતી. નોંધનીય છે કે આ કેસમાં અગાઉ બે આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે. હાલના આરોપી શકીલને ક્રાઇમ બ્રાન્ચે મહારાષ્ટ્રના મહેબૂબનગરથી ઝડપી પાડ્યો હતો. તપાસમાં સામે આવ્યું છે કે શકીલ શેખ નેપાળ અને લાઓસના કેટલાક એજન્ટો સાથે પણ ગ્રુપ મીટિંગ અને વિડીયો કોલ કરતો હતો. આરોપીઓએ અન્ય સાથે મળીને પાકિસ્તાનથી હથિયારોનો ઓર્ડર પણ આપ્યો હતો. સુદર્શન ટીવીના એડિટર સુરેશ ચૌહાણ પણ આરોપીઓના ટાર્ગેટ પર હોવાનો ખુલાસો આજે થયો છે. આરોપીઓ રાણા ઉપરાંત તેલંગાણા ભાજપ અધ્યક્ષ ટી રાણા સિંહની હત્યાની સાજિશ કરતા હતા. આરોપીઓએ લાઓસનું એક વર્ચ્યુઅલ મોબાઈલ નંબર પણ એક્ટિવ કર્યું હતું. સમગ્ર કેસમાં પોલીસ સ્લીપર સેલનો એંગલ પણ ચકાસી રહી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.